અપ ટીમોને મહેમાનો દ્વારા સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું આ સમાપન સમારોહમાં આણંદના સંસદ સભ્ય મિતેશ પટેલ કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી રાજ્યમંત્રી કમલેશભાઈ પટેલ આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નિરંજનભાઈ પટેલ ગુજરાતી કલાકાર મનોજ જોશી ભારતીય જનતા પાર્ટી સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં આવેલ ખેલાડીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરૂ મેલી કેમેરામેન પોપટ જાદવ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશનું નેતૃત્વ લીધું ત્યાર પછી દરેક ક્ષેત્રમાં દેશ જ્યારે આગળ વધતો હોય ત્યારે સ્પોર્ટ્સમાં પણ દેશ આગળ વધે બે હજાર ત્રીસ અને બે હજાર છત્રીસ આપણને સૌને ખબર છે કે બે હજાર છત્રીસમાં ઓલમ્પિક ગેમ પણ આપણા ભારત દેશમાં આવી રહી છે ત્યારે દરેક ખેલાડીઓને એક પ્લેટફોર્મ મળે જેને જે રમતમાં ઇન્ટરેસ્ટ હોય એ ખેલાડી આગળ આવે નેશનલ લેવલ પર જાય ઇન્ટરનેશનલ લેવલ પર જાય અને ઓલિમ્પિક જ્યારે આવી રહી છે ત્યારે ઓલમ્પિક લેવલ સુધી ભારત દેશનો ખેલાડી જાય એવા જ્યારે પ્રયત્ન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરતા હોય ત્યારે મેં પણ એક પ્રયત્ન કર્યો છે ચાર વરસથી સાંસદ ખેલ સ્પર્ધા આનંદમાં હું રમાડી રહ્યો છું અને આજે બે હજાર પચીસ સાંસદ ખેલ પર સ્પર્ધાનું સમાપન છે અને આ સમાપનમાં જેટલા પણ ખેલાડીઓએ ભાગ લીધેલો હતો અને જેમનો વિનર્સ અને રનર્સ અપ્સ ટીમ થઈ છે બધાને એવોર્ડ અને પ્રમાણપત્રથી એમને સન્માનિત કરવાના છે આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી આદરણીય રમણભાઈ સોલંકીજી આપણા રાજ્ય કક્ષાના મંત્રી આદરણીય કમલેશભાઈ પટેલ આપણા પ્રભારી મંત્રી સંજયભાઈ મૈડાજી આપણા પ્રમુખ જિલ્લાના પ્રમુખ સંજયભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ પદાધિકારી આવી રહ્યા છે અને આજે આ સન્માનનો કાર્યક્રમ ખેલાડીઓનો અને અઘોરી મ્યુઝિક જે યંગ અત્યારના ખેલાડીઓ છે એમને જે ગમે છે આ પહેલીવાર આ રીતનો કાર્યક્રમ આણંદ જિલ્લામાં રાખવામાં આવ્યો છે આ મ્યુઝિકથી ઘણા બધા મેસેજ પણ યંગ બ્લડને યંગ જે યુવા છે એમને પણ જશે ખેલાડીઓને પણ એક પ્લેટફોર્મ મળ્યું છે અને ખેલાડીઓ પણ આગળ આવે એવા પ્રયત્નો એક સાંસદ તરીકે મેં કરવામાં મારા મારાથી કરવામાં મારી સાથે આ કાર્યક્રમ સફળ બનાવવામાં ઘણા બધા આનંદના પણ પદાધિકારી છે જિજ્ઞેશભાઈ છે બુધાભાઈ છે ઘણી મારી ટીમ પણ છે મારી સાંસદની પણ ટીમ છે દરેકે આમાં સફળ બનાવવા માટે જે પ્રયત્ન કરે સૌનો દિલથી આભાર માનું છું અને ખેલાડીઓ કે જેમને આ સાંસદ ખેલ ખેલપર્ધામાં ભાગ લીધો છે આણંદ જિલ્લાના દરેક તાલુકામાંથી આવેલા છે દરેક તાલુકામાં પણ આ રીતની ગેમ રમાડવામાં આવી હતી તાલુકામાં પણ ખૂબ મોટો ઉત્સાહ હતો ખેલાડીઓને દરેકનો દિલથી આભાર માનું છું અને આ રીતની ગેમ સાંસદ ખેલ સ્પર્ધા દરેક આવતા વર્ષે પણ રમાડવામાં આવશે દરેક ખેલાડીઓ આમાં ભાગ લે એ રીતની હું ફરીથી વિનંતી કરીશ